નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદમાં ઉત્તરાયણ પહેલા જ દોરીનો આતંક સામે આવ્યો છે. જો કે એક પોલીસ કોન્સ્ટેબલની સમય સૂચકતા અને સંવેદનશીલતાએ એક યુવકનો જીવ બચાવી લીધો છે. અમદાવાદ શહેરમાં ઉત્તરાયણ પર્વની હજુ તો શરૂઆત થાય તે પહેલા જ જીવલેણ દોરીએ નિર્દોષ વાહન ચાલકોના લોહી વહેવડાવવાનું શરૂ કરી દીધું છે. શહેરના મેમકો વિસ્તારમાં એક યુવક પોતાની બાઇક ઉપર પસાર થઈ રહ્યો હતો, ત્યારે અચાનક પતંગની કાંચ પાયેલી દોરી ગળાના ભાગે આવી જતા તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. રસ્તા ઉપર લોહી લુહાણ હાલતમાં યુવકને જોઈ અને અફરાતફરી મચી ગઈ હતી. જો કે આ સમય ત્યાંથી પસાર થતા એક પોલીસ કોન્સ્ટેબલે અત્યંત સંવેદનશીલતા દાખવી હતી. તેમણે 108 એમ્બ્યુલન્સની પણ રાહ જોવામાં સમય બગાડ્યા વિના તુરંત જ ઇજાગ્રસ્ત યુવકને પોતાની બાઇક ઉપર બેસાડ્યો અને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે પહોંચાડ્યો હતો. પોલીસ કોન્સ્ટેબલની આ ત્વરિત સૂઝબૂઝ અને માનવતાભર્યા અભિગમને કારણે યુવકને સમયસર તબીબી સારવાર મળી શકી હતી, જેનાથી તેનો જીવ બચી ગયો છે. તો તબીબોના મતે જો થોડું પણ મોડું થયું હોત તો ગંભીર રક્તસ્રાવને કારણે સ્થિતિ કાબુ બહાર જઈ શકત. આ ઘટનાનો વિડીયો અને વિગતો સામે આવતા જ સોશિયલ મીડિયા ઉપર લોકો અમદાવાદ પોલીસની કામગીરીના ભારોભાર વખાણ કરી રહ્યા છે. આ કિસ્સો ફરી એકવાર ચેતવણી આપી રહ્યો છે કે વાહન ચાલકોએ હવે ગળાના ભાગે સેફટી ગાર્ડ અથવા રૂમાલ બાંધીને જ નીકળવું જોઈએ, જેથી આવા અકસ્માતોથી બચી શકાય.